અંગલેશ્વર તાલુકાના ઉમરવાડા ગામ ખાતે ગ્રામ પંચાયત ઉમરવાડા દ્વારા ભારત સરકારની પ્રશાસન ગામની તરફ બે હજાર પચીસ ગુડ ગવર્નન્સ ફોર નાઇટ યોજના અંતર્ગત વિશેષ જાહેર સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું અંકલેશ્વર તાલુકાના ઉમરવાડા ગામ ખાતે ગ્રામ પંચાયત ઉમરવાડા દ્વારા ભારત સરકારની પ્રશાસન ગામની તરફ બે હજાર પચીસ યોજના અંતર્ગત આજે વિશેષ જાહેર સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું

આરોગ્ય વિભાગની સેવાઓ કૃષિ વિભાગની યોજનાઓ સહિત સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓ અંગે માર્ગદર્શન આપવામાં હતું સાથે સાથે અરજીઓનું નિવારણ કરવામાં આવતા ગ્રામજનોમાં ભારે સંતોષ જોવા મળ્યો હતો આ જાહેર સેવા કેમ્પમાં સંબંધિત વિભાગોના અધિકારીઓ જેમ કે તાલુકા વિકાસ અધિકારી હિરેનભાઈ બારોટ સહાયક તાલુકા વિકાસ અધિકારી ચેતનાબેન પટેલ જિલ્લા પંચાયત સભ્ય રોનીસાબેન તાલુકા પંચાયત સભ્ય સુરેખાબેન મેડિકલ ઓફિસર હેરિસાબેન મોદી સહિતના અધિકારીઓ હતા આ ઉપરાંત ગામના સરપંચ ડેપ્યુટી સરપંચ અરવિંદ વસાવા ગામના તલાટી ભરત આહિર કોમ્પ્યુટર ઓપરેટર હિતલ કટારિયા સામાજિક કાર્યકર જુનેદ પાંચભાયા તથા ગામના પંચાયતના સભ્યો ફાંશલુર પટેલ દાઉદ ટપાલી આગેવાનોની ઉપસ્થિતિમાં કેમ્પ સફળતાપૂર્વક યોજાયો હતો ગ્રામ પંચાયત ઉમરવાડાના આયોજનથી ગ્રામ્ય વિસ્તારના લોકોને તાલુકા કે જિલ્લા કચેરીઓના ધક્કા ખાવાની ફરજ ન રહેતા સરકારની પ્રશાસન લોકોની નજીકની ભાવનાને સાર્થક બનાવવામાં આવી હોવાનું સ્થાનિકોએ જણાવ્યું હતું